Hey guys, welcome back to my new video. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે શીખીશું બસની ગેમ એકસાથે કેવી રીતના રમવી. આ છે આપણો પાર્ટ વન. આમાં આપણે શીખીશું કે રૂમ કઈ રીતના બનાવવો અને દોસ્તને એડ કઈ રીતના કરવા. અને પાર્ટ ટુમાં, પાર્ટ ટુ આ વિડીયોમાં આપણે જેમાં હું કહીશ કે દોસ્તે રૂમ બનાવેલું છે અને તમે એમાં એડ કઈ રીતના થઈ શકો. સૌથી પહેલાં તમારે જવાનું મલ્ટીપ્લેયર મોડમાં, તમારે પૈસા ભરીને આ વિડીયો જોઈને આવી જવાનું છે. પછી જવાનું છે કોનવોયમાં. કોનવોયમાં જઈને તમારે રૂમ બનાવવાનો હોય તો રૂમ બનાવી દેવાનું છે. એટલે રૂમ બનાવવાનું છે, ક્રિએટ રૂમમાં જવાનું છે ને અહીંયા તમારે જેટલા લોકોને રમવાનું એટલા લોકોને સિલેક્ટ કરવાનું. હું અહીંયા પાંચ લોકોનું સિલેક્ટ કરી નાખું છું. હવે રૂમ નેમ નાખું છું, રૂમ નેમમાં નાખું છું પાંચસો પંચાવન નાખું છું અને અહીંયા સિક્રેટ કોડમાં પણ પાંચસો પંચાવન જ નાખું છું. અને ઓપન મેપમાં જઈને તમારે મેપ સિલેક્ટ કરી લેવાનું છે. હવે તમારે ક્રિએટ કરી દેવાનું છે એટલે તમારો રૂમ બની જશે. એટલે હવે તમારા મિત્રને તમારું નામ કહેવાનું છે, તમારા ગ્રુપનું નામ કહેવાનું છે અને પાસવર્ડ કહેવાનું છે, એટલે તમારો મિત્ર અહીં એડ થઈ જશે. તો મારો મિત્ર અહીં એડ થઈ ગયો છે. આવી રીતના તમે એડ કરી શકો છો. હવે આનો જોઈએ આપણે પાર્ટ ટુ. હવે આ છે આપણો પાર્ટ ટુ. આમાં જોઈશું કે તમારા મિત્રે ગ્રુપ બનાવેલામાં એ રીતના થયું. તમારે ગેમમાં જઈને મલ્ટીપ્લેયર મોડમાં જવાનું છે. એની એની એ જ પ્રોસેસ છે. તમારે મલ્ટીપ્લેયર મોડમાં જઈને પૈસા ભરી તમારે આવશે, તમારે કોનવોયમાં જવાનું છે પાછું અને અહીંયા લિસ્ટમાં જવાનું છે. તમારા દોસ્તે જે કીધું તે લિસ્ટનું નામ આવે છે કે નથી આવતું. ન આવે તો તમારે અહીંયા સર્ચ સર્ચનું ઓપ્શન આપેલું છે, ત્યાં તમારે સર્ચ કરવાનું છે. હું જોઈ લઉં છું અહીંયા આવે છે કે નહીં. મારા ગ્રુપનું નામ છે પાંચસો પંચાવન, તો નથી આવ્યું એટલે હું સર્ચ કરું છું અહીંયા. એટલે પાંચસો પંચાવન મેં સર્ચ કર્યું છે. સર્ચ કર્યું એટલે આવી ગયું અહીંયા. હવે સિક્રેટ કોડમાં પણ પાંચસો પંચાવન નાખું છું અને હવે જોઈન રૂમ કરું છું. તો અહીંયા હું જોઈન થઈ ગયો છું. હવે હું જોઈન થઈ ગયો છું અહીંયા. હવે હું અહીંયા રેડી કરું એટલે અહીંયા સેકન્ડ આવશે અને તમારો જો સ્ટાર્ટ કરી દે મિત્ર અને ચાલુ થઈ જાય. તો અહીંયા જ આપણો વિડીયો પૂરો થાય છે. તો આવા જ વિડીયો જોવા માટે લાઈક, શેર.
Subscribe કરો.
क्या बात कर रहे हैं?